ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર એકમાં આવેલા ખાડામાં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને જણાવ્યું છે કે આ વિસ્તાર કોલેરાગ્રસ્ત હોવાથી સવારથી જ દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન અને તેમનો સ્ટાફ તેમજ આરોગ્ય અધિકારી જિગ્નેશભાઈ અંસારી અને રાજેશ સક્સેના અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈને પાણીના લીકેજ તેમજ આ વિસ્તારમાં દવા છંટકાવનું કામગીરી તેમજ આ વિસ્તારમાં રહેતા જનતાની પૂછપરછ કરવામાં આવી હતી. આ કેસો શેમાંથી ઉત્પન્ન થયા, ક્યાંથી બન્યા તેની તપાસ પણ કરવામાં આવી હતી. કોલેરાના કેસમાં વિજયભાઈ ખોડાભાઈ કાંગસિયા અને કૃણાલ અજયભાઈ કાંગસિયા આ બંને વ્યક્તિઓને કોલેરા થવા પામ્યું છે. ત્રીજો વ્યક્તિ નામે માનવ પપ્પુભાઈ કાંગાસિયા અને શંકાસ્પદ લાગતા તેમને ગાંધીનગર રિફર કરવામાં આવ્યા છે. સાત જેટલા ઝાડા ઉલટીના કેસો થવા પામ્યા છે. તેથી નગરપાલિકાના અધિકારીઓને ગાંધીનગરના અધિક કલેક્ટર બાલડિયાની ટીમ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ તેમજ પૂર્વ કારોબારી ચેરમેન પિન્ટુભાઈ અમીન અને આરોગ્ય અધિકારી તેમની ટીમ તપાસના ચક્રો ગતિમાન કરી ખડી પગે ઊભા રહીને કામ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે પાણીના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ગટર લાઇનને તોડાવીને તાત્કાલિક તેને રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેથી દહેગામનું સરકારી તંત્ર આજે કામગીરીમાં ખડે પગે ઊભા રહીને કામગીરી કરતું જોવા મળ્યું હતું.
આ કયો વિસ્તાર છે?
ખાડો બસ સ્ટેશન પાછળ.
શું અહીં આગળ શું બનાવ બને તો?
હવે આગળ આપણા ઝાડા ઉલટીનું
કેટલા દિવસથી બને?
આપણા ઓગણત્રીસ તારીખથી થયું.
હા, કેટલા કેટલા કેસ થયા અહીંયા આગળ એવા?
ચાર કેસ છે.
હા, તો આ કેસ થયા પછી તમે ક્યાં ક્યાં ગયા હતા?
પેલા આવી ગયા હતા આમલીવાળાને તો પછી ગયા ગાંધીનગર.
અત્યારે હાલની અંદર બીમાર માણસો ક્યાં આગળ છે?
એક ગાંધીનગર, બે કેસ ગાંધીનગર છે અને એક ઘેર છે.
અચ્છા, શું નામ છે તારું?
અજય.
અજય.
ની અંદર જે ઝાડા ઉલટી અને કોલેરાના કેસ અંગે આજ શું કહેવા માંગો છો?
જી નમસ્તે. હવે ગઈકાલે કોલેરાના બે પોઝિટિવ કેસ હતા. એસટી બસ સ્ટેન્ડની બાજુમાં ખાડાવાસ છે, એક ચાર વર્ષનું બાળક છે કૃણાલ કાગસિયા અને બીજા વિજયભાઈ કાગસિયા, ત્રણ વર્ષની ઉંમર છે. એ પોઝિટિવ આવતા ક્લોરિનેશનનું થોડું જાણવા મળ્યું હતું, એટલે તાબડતોબ અમે સ્થળ ઉપર ગયા અને સુપર ક્લોરિનેશન કરાવડાવ્યું. ત્યારબાદ સાફ સફાઈ અને એના પછી દવા છંટકાવને એ બધું હતું, એ બધું અમે પ્રોપરલી કરાવડાવ્યું છે. અને એના સિવાય કોઈ પણ નાની મોટી મીન્સ કોઈને ઝાડા ઉલટીના કેસ હોય કાં તો કોઈને પાણીના પ્રશ્ન હોય, અમે રૂબરૂ આજે સવારે પણ સ્થળ ઉપર હું પછી
આજે તમે સ્થળ ઉપર ગયા પછી આ વિસ્તારની અંદર કેવી સ- કામગીરી હતી?
હા, કાલે ગયા પછી અત્યારે મીન્સ નોર્મલ છે, એવા કોઈ ઇશ્યુ નથી. તો પણ અમે કીધું છે કે તમને થોડું પણ એવું કંઈ લાગે કે પાણીનો કોઈ ઇશ્યુ છે, ડ્રેનેજનો છે, ક્લોરિનેશનનો છે અને કોઈ પણ એવું લાગે કે ઝાડા ઉલટીનો છે, તો અમારી ઓપીડી ત્યાં એ જ વિસ્તારમાં, ખાડા વિસ્તાર છે ને, ત્યાં હેલ્થની અને નગરપાલિકાની ટીમ કાર્યરત છે. એમણે ઘરે ઘરે જઈ અને એક એક ઘરનો સર્વે કર્યો છે.
આપનું શું નામ?
ઉમા માણેકલાલ રામીના, ચીફ ઓફિસર, દહેગામ નગરપાલિકા.
બે વખત છોકરાને ઝાડા ઉલટી થઈ ગયા હતા, તો અમે ગાંધીનગર લઈને ગયા હતા. પછી દાખલ કર્યો બેને, તો રાત્રે ચાર દાડા થયા અને બીજા દિવસે અમે ઘરે આવ્યા.
કેટલા જણા અહીં આગળ ઝાડા ઉલટી થયા?
આ ઝાડા ઉલટી ચાર જણ છે, ચાર ચાર મારા છોકરા છે, મારા દિયોના, મારા જેઠના ને મારા.
આ વિસ્તાર કયો છે?
ખાડો બસ સ્ટેન્ડની પાછળ.
અધિકારીઓ કોઈ આ- આવે તો ખરા?
કોઈ નહીં. આ તમે આજ આયા, એ આયા બે દાડા ત્રણ દાડા આવે છે આ લોકો. અમારા છોકરા દાખલ કર્યા તારના આવે છે.
એ પહેલા કોઈ આવીને તપાસ કરી?
ના, એના પર કોઈ નહીં આવ્યું.
દહેગામ નગરપાલિકા વાળા કોઈ આવેલા?
ના ના, કોઈ નહીં આવ્યું. કદી આયા તો મને ખ્યાલ નહીં ભાઈ, હું તો ડેપામાંથી, મને ખ્યાલ નહીં.
આપ શું કહેવા માંગી રહ્યા છો?
હા, અર્બન વિસ્તારની અંદર જે એસટી ખાવડો વિસ્તાર છે, સ્લમ એરિયા, ત્યાં ગઈકાલે બે કોલેરાના પોઝિટિવ કેસ મળેલા હતા અને આજે સર્વેલન્સ કામગીરી ચાલુ છે અને એક શંકાસ્પદ જે કેસ હતો એને આપણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલો છે.
અને ઝાડા ઉલટીના કુલ કુલ કેટલા કેસ હશે?
ઝાડા ઉલટીના કેસો તો હમણાં અમારી સર્વેલન્સ કામગીરી ચાલુ છે, બરાબર છે, પણ એ વિસ્તારમાંથી બીજા કોઈ એવા કોઈ શંકાસ્પદ કેસ મળ્યા નથી અમને.
શું નામ છે આપનું? પોસ્ટ કઈ છે? આપનું શુભ નામ ને પોસ્ટ કઈ?
હું અર્બન હેલ્થ ઓફિસર દહેગામ.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.